અને મારી આજે તમે જે એક આગળની મેટરમાં જણાવ્યું ને કે ખરેખર લોકોને સાચા માર્ગે ખરેખર ગુરુની જરૂર છે, વાત સાચી કે ખોટી? કેટલા લોકો સ્વીકારે છે કે આપણા જીવનમાં ગુરુની જરૂર છે? આ તહેવાર આવે છે, કયો આવી રહ્યો છે? ગુરુ પૂર્ણિમા. આપણે રાહ જોઈએ છીએ, આપણે રાહ જોઈએ છીએ ને? તો ગુરુ કોણ કહેવાય? આજે આપણે આ જોયું ને, આપણી આ માં કહેવાય. ક્યારે માં કહેવાય? જ્યારે એમને અંધકારમાંથી આગળનો જે ગયો ને એમને અજવાળું કરીને આપ્યું. એટલે જે આપણા જીવનમાં અંધકાર છે એને અજવાળું કરનાર કોણ છે? આપણા અમૃત બાપાના meldi_maa, એટલે આપણી ગુરુ માતા છે. તો આપણો એ તહેવાર, એ દિવસ આવી ગયો છે. આપણે બધા તૈયાર છીએ? તો આજે ખાસ ઉપસ્થિત દરેક માડીના ભક્તોને, તદ ઉપરાંત જેટલા પણ ઘરે બેસીને વિડીયો જોવે છે, જેટલા પણ વિદેશમાં પણ વિડીયો જોવે છે, ને ખૂબ એક સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે આવનારી અમૃત બાપાની સતની ગાદી એટલે કે તારીખ 21 જુલાઈએ દિવસ ગુરુ પૂર્ણિમા, એ દિવસે ભવ્ય ભવ્ય ગાદી થવા જઈ રહી છે. આ દિવસે જેમ આપણે બધાએ કંઠી ધારણ કરી હતી ને, આપણે જ્યાં પણ હોઈએ ને ત્યાં આપણી જોડે રહેશે માં. તો હવે પાછી ગુરુ પૂર્ણિમા વરસ પછી આવી છે. આપણે આ કંઠીને ફરી નવી લેવી પણ શકશે. અને આ કંઠી તમે જે યુઝ કરો છો એને તમારો ભાવ, તમારો ભક્તિ, તમારી જેટલા પ્રાર્થના હતી કે ભાઈ મેં ઘણા એવા ભાવિ ભક્તો જોયા કે મહાદેવજીના મંદિરમાં જાય ને ત્યારે એ કંઠી શિવલિંગને અડાડતા હતા, એમનો ભાવ હતો. કેમ? કેમ કે તમારો ભાવ એની સાથે સંકળાયેલો છે, તમારી ભક્તિ એમની સાથે સંકળાયેલી છે. એટલે આપણે બધા ફરી જે વૈદિક મંત્ર છે એનાથી આપણે એકવાર માને રીઝવવાનો પ્રયત્ન કરીશું.
કે ભાવ જેનો જેવો ભાવ. એટલે કોકને એવું લાગે કે મારે 5 રૂપિયાનું લઈને જાઉં, તમે મારા માટે લઈને આવો, એ તમારો ભાવ છે. પણ હું એવું કહું છું કે પહેલા તમે 5 રૂપિયાનું લઈને આવતા પહેલા તમારી માને 11 રૂપિયાનું આલીને આવજો. આવું કોઈ કે ખરી?
કોઈ ના કે માં.
અને તમે મને 5 રૂપિયાનું આપ્યું ને એટલે મારે તો 5000 બરોબર છે. અને તમે મારી પાસે પહેલા કદાચ કંઈક શીખો ને તો તમારા જેટલા અવગુણ હોય કે જેટલું ખોટું બોલ્યા હોય કે જેટલા ખોટા માર્ગે ગતાર્યા હોય એ તમારી કુળદેવીની આગળ એક શ્રીફળ આપીને માફી માંગી લેજો.
કારણ કે તમારી કુળદેવીને ખબર છે કે 10 વર્ષ પહેલા શું કર્યું તું, ખબર હોય ને?
હા માં.
તમારા દાદાએ 50 વર્ષ પહેલા શું કર્યું તમારા કુળદેવીને ખબર હોય કે નહીં?
હા માં.
પણ આપણે એવું કહીએ કે માં કોઈને કઈ ખબર નથી, પણ તું માં છો ને, અને માં અમે આ તને શ્રીફળ વધેરીએ છે કે માં તું રાજી રહેજે. પણ માં જ્યારે જ્યારે કદાચ અમે ખોટા માર્ગે જઈએ કે ખોટું બોલીએ કે અમારાથી કદાચ ખોટું કંઈક થતું હોય તો માં તું તરત આવીને ઊભી રહેજે.
હા માં, ચોક્કસ.
એટલે માં જ્યારે તમારી ભૂલ થાય એટલે માં આવ આવ ન આવો. અને હું એવું કહું છું કે તમે તમારી માતાની ભક્તિ કરીએ છે ને તો તમે ખોટું વિચારશો ને તોય માતા તમને કહે છે કે દીકરા ખોટું છે.
સાચી વાતમાં, સાચી વાતમાં.
એટલે રંગય કરજો, રૂપય કરજો, નવું જૂનું બધુંય માતાજીનું કરજો, પણ માને પૂછી પૂછીને કરજો. અને મેં કીધું ને કે મારા માટે 5નું લાવો, 5 રૂપિયાનું મારા માટે તમે લાવો ને. મેં કોઈની પાસે કંઈ મંગાવ્યું નથી કે તમે લઈને આવજો, પણ કદાચ તમારો ભાવ હોય કે 5 રૂપિયાનું લઈને જવું છે તો તમારી માતાજીના ઘરે 11 રૂપિયાનું આપીને આવજો.
પહેલા પહેલા, ના ના ના,
એનો રાજીપો હોવો જરૂરી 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 જરૂરી. આવા તમે તમારી કોક તમારી માતાજી ઘરે હોય અને એ માતાજીને તમે શ્રીફળ ના વધારો અને બહાર જઈને મોટી સુંદડી ચડાવો કોક બીજી માતાજીને, તો તમારી માતાજીને ગમે ખરી? તમે જ વિચારો, ના ગમે. એટલે તમારી માતા, જો તમે મારો સંગ કર્યો છે, તમે મારી પાસે આવો છો એવી તમારી માતાજીને ખબર છે. અને મેં શું કીધું કે એની મરજી ને મારી ઈચ્છા છે ને ત્યારે જ તમે બેસો. એની મરજી, તમારા કુળદેવીની મરજી હશે ને મારી ઈચ્છા હશે ને તો તમારો મારો સંગમ થશે.
સાચી વાતમાં, સાચી વાત.
મેં તો ના કીધું કોઈ મંદિરમાં માતા ગોતશો નહીં, કોઈ મંદિરમાં માથા પછાડશો નહીં, બસ દીવો કરો છો ને, ભક્તિ કરો છો ને, અને સાચું બોલો છો ને, અને માને એટલું જ કહેવાય કે માં તમે રાજી રહેજો.
હા માં, રાજી રહે.
માં રાજી હશે એટલે આપણી પેઢીમાં કોઈ દાડો દુઃખ આવતું. આ તો આપણે માતાજી આગળ સોગન ખાધી ને પાડી નહીં એટલે દુઃખ આવ્યું ને.
હા માં,
આપણે કોકનું લઈ લીધું ને આલ્યું નહીં એટલે આપણી માતા એતરાજ થઈ ને. આપણા ઘરે કુવાસી આવી ને આપણે કુવાસીને હાચવી ના ક્યાં એટલે આપણી કુળદેવીને ખોટું લાગ્યું ને. એટલે તમારા કર્મ જ તમને દુઃખ આલે છે. પણ આપણે એવું કહીએ કે કદાચ બેન ઘરે આવ્યું હોય તો આપણી પાસે રૂપિયો હોય તો ચાર આના તો આપણે આલીએ ને.
સાચી વાત.
જો તમે તમારી કુવાસીને ચાર આના આપશો તો એ માતા તમને 1.25 રૂપિયો કરી આલશે. એટલે તમે તમારી ફરજ નિભાવજો. આજથી વર્ષો પહેલા કોઈક નિવેજ કરતા ને, પહેલા નિવેજ નિવેદ કરતા ને માતાજીના નિવેદ, તો પહેલા માતાજીના નિવેદ કર, માતાજીના પ્રસંગો લેતા તો કુવાસીને બોલાવતા ને તો એનું મહત્વ શું હતું કે કુવાસીને બોલાવ? કારણ કે માતાજી પછી આવવા નહીં ને, એટલે પછી એ માતાજીને પૂછે કે માતાજી તમે કેમ આવતા નથી? એટલે માતાજી કહે કે મારી કુવાસીઓ આવી. એટલે તમે તમારી પાસે કદાચ રૂપિયો હોય તો તમારી બેન દીકરી તમારા ઘરે આવે ને તો તમારે ચાર ના હાલવાના, અને એના આપેલું કાંઈ જતું નથી. અને એ કદાચ તમારા ઘરેથી કંઈક લઈને જશે તો તમારી માતાજીને અરજી કરીને જશે કે મારા બાપને, મારા ભાઈને, મારા આ પરિવારને માં તું હારા રાખજે, સુખી કરજે. એટલે કુવાસીની નાભીમાંથી નીકળેલી પ્રાર્થના કોઈ દાડો નકામી જતી નથી.
નથી.
માતા સાંભળે સાંભળે ન સાંભળતી જ હોય.
સાંભળે માં.
એટલે તમે રૂપિયાનું લાવો કે 10 રૂપિયાનું લાવો મારા માટે, પણ જેટલું લાવો ને એનાથી 10 ગણું ઘરે આલીને આવજો. પછી તમારો ભાવ. અને પહેલા તો સમજવાની જરૂર કે માતાજી આપણને શું બતાવે છે ને માતાજી આપણને શું કહેવા માંગે છે. અને એવી ભક્તિ કરો, એવી ભક્તિ કરો, એવી ભક્તિ કરો કે આપણી ભૂલ થવાની હોય ને ત્યારે જ માતા આપણને રોકી દે. આજનો માણસ જેટલો માણસો પર વિશ્વાસ કરે છે એટલો એની દેવો પર કરતો નથી. કરે છે? નથી કરતો. અને જેની જેની કુળદેવી રાજી હશે ને એના કુંડળીમાં નથી જવાનું આવતું. એટલે જોયું મેં શું કીધું? એક બાજુ એવું કીધું કે કુંડળી બનાવજો અને એક બાજુ એવું કીધું કે કુંડળીની જરૂર નથી જેના ઘરે કુળદેવી બેઠી હોય. એટલે જગતમાં મને કોઈ પકડી શકતું, હું એક બાજુ પકડાવું છું ને એક બાજુ છૂટી થઈ ગઈ. જોયું ને તમે? આજ ભક્તિનો માર્ગ તમને પકડાવું છો કે દુનિયામાં બધાનું સાંભળજો, પણ કરો ને તો તમારા હૃદયનું કરજો.
હા માં.
ખબર પડી ને? એટલે કંઈ પણ કાર્ય કરો ને તો આપણી કુળદેવીને આગળ રાખીને કરજો. તમારી કુળદેવી તો ખરી, પણ જે માતાજી હોય ને એને આપણે રાજી કરીને કામ કરજો. એટલે તમારા જીવનમાં કોઈ દાડો દુઃખ આવશે નહીં. અને માતાજીના સુખડી તો અવશ્ય ધરાવજો. સુખડી ધરાવશો તો સુખડાલ છે
જય હો માં.
અને દુખડા ભાગશે. અમુક શબ્દ છે મારા કે તમે મને મળતા રહેજો ને હું તમને મળતી રહીશ.
હા માં.
તમે મારા છો ને હું તમારી છું. ઓળખો તો ઓળખાય, અને મારા જેવું તો પછી કોઈ લાવવાનું નથી કે શિન છપરા નદી ગંધર્વ્ય મશાણી મેલડી છો.
ગમે તેવો ગમે તેવો તૂટીને ત્રણ થાય ને તોય એવું ના કે કે પાવાગઢમાંથી ઉતરી ઢેબરિયા તળાવમાં પડી નહીં થઈ ચોખ્ખી થઈને પાછી તારા ઘરે જાઓ.
જય હો. જય હો માં.
આ તો મારી રચના, હું જ લખું ને હું ભૂસી કાઢું, હું જ વિચાર આલું ને હું જ બદલાઈ દઉં, હું જ આપું ને પાછી હું લઈ લઉં, હું જ ગયેલું પાછી લઈને આવું.
હા માં. હા માં. હા માં.
અને કદાચ તારી પાસે હોય ને તોય જતું કરું ને તો પાછી હું જતું કરું.
હા માં.
કઈ કરવું હોય ને કઈ કરો તો વિચાર કરીને કરો છો ને, પણ કદાચ એ વિચાર ઉપર બી કદાચ રાજ કરતી હોય ને તો એનું નામ મેલડી કહેવાય.
હા માં. જય હો માં.
એટલે લખવા વાળી હું ની હું છું, અને બરોબર લખાઈ દઉં ને પછી કદાચ ભૂસવાન થાય ને તો ભૂસાય હું જ દઉં.
જય હો માં.
એટલે મારી રચના કોઈ ઓળખી શક્યું નથી ને કોઈ ઓળખવા વાળું નથી. એટલે મેં કીધું કે ઓળખો તો ઓળખાય. અને માં એટલે માં કહેવાય, માં દુઃખ નથી આલતી, માં સુખ જ આલે છે. જો ધરતી ઉપર કદાચ માં દુઃખ આલવા આવી હોત તો આ પરમાત્મા એને ના મોકલત. મોકલત? તમે વિચાર કરો, તમારા ઘરે તમારી ચાવણ ખોડિયાલ કે મેલડી બેઠી હોય, બહુચર હોય, તમે એવું કહો કે દુઃખ છે મારા ઘરમાં, તો વાત ખોટી છે. પરમાત્મા કોઈ દાડો માતાને મોકલી નથી દુઃખ દેવા, એ તો સુખ જ દેવા મોકલ્યા છે. પણ તમે અમુક કર્મ કર્યા ને, તમારા વડીલોએ અમુક ગુના કર્યા ને, એટલા દુઃખી થયા. એટલે માફી માંગવામાં કોઈ નાનું બનતું નથી ને નાનું બનશે નહીં. અને આપણે ક્યાં માણસની મનુષ્યની માફી માગવી? આપણે તો માતાની આગળ માફી માગવી છે ને, અને માની પાસે જેટલી માફી માગીએ ને એટલી માતા આપણને લેર કરાવે.